સુશાસન એ પૂર્વ વડાપ્રધાન અટલ બિહારી વાજપેયીના રાજકીય જીવનનો મૂળભૂત સિદ્ધાંત રહ્યો છે. લોકશાહી પ્રત્યેની તેમની અડગ પ્રતિબદ્ધતા, પારદર્શિતા અને જન આકાંક્ષાઓને અવાજ આપવા અને ભારતને સમૃદ્ધ બનાવવાના દ્રઢ વિઝન સાથે જોડાયેલો આ વિચાર આજે પણ માર્ગદર્શક છે. તેમના જન્મદિવસ પચીસ ડિસેમ્બરને દેશભરમાં સુશાસન દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસ નિમિત્તે સરકારની કલ્યાણકારી યોજનાઓ દ્વારા સામાન્ય નાગરિકો, ખાસ કરીને ગ્રામ્ય મહિલાઓ કેવી રીતે આત્મનિર્ભર બની રહી છે તેનું ઉત્તમ ઉદાહરણ બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના તાલેપુરા ગામની આશાબેન ચૌધરી છે. ગ્રામ્ય વિસ્તારની મહિલાઓને સ્વાવલંબી બનાવવા સરકાર સ્વસહાય જૂથો મારફતે સતત પ્રયાસો કરી રહી છે. તાલેપુરા ગામના રહેવાસી આશાબેન ચૌધરી પશુપાલન અને ખેતી સાથે સાથે હવે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોન ઉડાવવાની કામગીરી કરી લાખો રૂપિયાની આવક મેળવી રહ્યા છે. ડ્રોન દીદી તરીકે ઓળખાતી આશાબેને પોતાના ગામ તેમજ આસપાસના વિસ્તારોમાં ડ્રોનની મદદથી જંતુનાશક દવાઓનો છંટકાવ કરી ખેડૂતોને સમયસર અને અસરકારક સેવા પૂરી પાડી રહી છે. નોંધનીય છે કે આશાબેને મિકેનિકલ એન્જિનિયરિંગ સુધીનો અભ્યાસ કર્યો છે. આશાબેન જણાવે છે કે ગામની બહેનો સાથે મળીને સૌપ્રથમ સખી મંડળની રચના કરી હતી. ત્યારબાદ કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએનપીસી અને આત્મા ખાતે પ્રાકૃતિક ખેતીની તાલીમ લીધી. આ દરમિયાન નમો ડ્રોન દીદી યોજના અંગે માહિતી મળી. નામ નોંધાવ્યા બાદ ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યું અને પુણે ખાતે ડ્રોન ચલાવવાની તાલીમ અપાઈ. ડ્રોન પાયલોટનું લાયસન્સ મળ્યા બાદ બનાસકાંઠામાં દવા છંટકાવના ઓર્ડરો મળવા લાગ્યા. તેઓ ઉમેરે છે કે સરકાર તરફથી ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર સહિત કુલ સત્તર લાખની સહાય મળી છે. શરૂઆતના બે મહિનામાં તેઓ લખપતિ દીદી બની ગયા. આજે જિલ્લા બહાર અને મધ્યપ્રદેશ સુધી ઓર્ડરો મળી રહ્યા છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મહિલાઓને આત્મનિર્ભર બનાવવા નમો ડ્રોન દીદી યોજના શરૂ કરી તે બદલ તેઓએ સરકારનો આભાર વ્યક્ત કરે છે. ડ્રોનથી એરંડા, મગફળી, પપૈયા, બાજરી, વરિયાળી, રાયડો અને બટાકા જેવા પાકોમાં છંટકાવ કરવામાં આવે છે. માત્ર સાત મિનિટમાં એક એકર વિસ્તારમાં છંટકાવ શક્ય બનતો હોવાથી સમય, ખર્ચ, પાણી અને દવાની બચત થાય છે. સુશાસન દિવસ પર આશાબેનની આ કહાની ગ્રામ્ય વિકાસ અને મહિલા સશક્તિકરણનું જીવંત ઉદાહરણ બની છે.
નમસ્કાર, હું ચૌધરી આશા, ગામ તાલેપુરા, તાલુકો ડીસા, જિલ્લો બનાસકાંઠા. મેં મારા સખી મંડળથી શરૂઆત કરી. અમે પહેલાં એક સખી મંડળ બનાવ્યું, પછી અમે બધી બહેનો ટ્રેનિંગ લેવા માટે કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, જીએલપીસી અને આત્મામાં જતા, ત્યાં પ્રાકૃતિક કૃષિની ટ્રેનિંગ લેતા. ત્યાં ડૉક્ટર પવાર સાહેબે અમને માહિતી આપી કે નવો નમો ડ્રોન દીદી યોજના આવી રહી છે. તો આ યોજનામાં મેં નામ નોંધાવ્યું. પછી મારું ઇન્ટરવ્યૂ થયું. ઇન્ટરવ્યૂ થયા પછી અમે પૂના ટ્રેનિંગ માટે પંદર દિવસ ગયા. ત્યાં ટ્રેનિંગમાં એક્ઝામ પાસ કરીને મને ડ્રોન પાયલોટનું લાઇસન્સ મળ્યું. લાઇસન્સ મેળવ્યા બાદ મીડિયા ભાઈઓ દ્વારા ન્યૂઝમાં આવી ગયું હતું, એટલે બધાને ખબર હતી કે અમને લાઇસન્સ મળી ગયું. તો ત્યાંથી જ ઓર્ડર આવવાના શરૂ થયા. એટલે એક મહિના બાદ અમને ડ્રોન, ઇલેક્ટ્રિક રિક્ષા અને જનરેટર એમ અંદાજિત સત્તરેક લાખની કીટ અમને ઘર બેઠા આપવામાં આવી સરકાર તરફથી ફ્રીમાં. તો પછી અમને ઓર્ડર આવવાના છે, તો હું બે મહિનાની અંદર લખપતિ દીદી બની ગઈ હતી. અને પછી મારે કોઈ જગ્યાએ ઓર્ડર શોધવા જવા ન પડ્યા. ઓલરેડી મારે બધી જગ્યાએ જિલ્લામાં, જિલ્લા બહાર અને મધ્યપ્રદેશ સુધીના મને ઓર્ડર આવવા લાગ્યા. તો મેં કામ કર્યું અને અત્યારે હાલ પણ મારું કામ ચાલુ છે. માટે હું સરકારશ્રીનો, જીએલપીસીનો, આત્મા, કેવીકે અને શ્રી નરેન્દ્રભાઈ મોદીનો કે જેમને વિચાર્યું અમારી બહેનો માટે કે બહેનોને કેમ કરીને આત્મનિર્ભર બનાવી અને અમારા જેવી બહેનો માટે નમો ડ્રોન દીદી યોજના લાવી, માટે હું દરેકનો આભાર માનું છું.